જય આદિવાસી, જય જોહાર. મિત્રો, હું વાત કરી રહ્યો છું ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના એક સમર્થક, એક એમના ચાહક, જે મને એક કમેન્ટ કરી છે. એ કમેન્ટ હું તમને વાંચી બતાવીશ, તો તમે ધ્યાનથી સાંભળજો. આપણા આદિવાસી સમાજના શ્રી ચૈતરભાઈ વસાવા બીજા ભગવાન છે. ભાજપવાળાએ પોતાના પગ પર કુહાડી મારેલી છે. ચૈતર વસાવાને જેલમાં મોકલીને એમના ચાહકો 100 ગણા વધારો થઈ ગયો છે. ચૈતર વસાવાને દરેક આદિવાસી ઓળખતા થઈ ગયા છે. તો મિત્રો, હું પણ જાણું છું, હું મારા ગામની જ વાત કરું, નાના નાના ભૂલકાઓ, નાના નાના છોકરાઓ ત્રીજા ચોથામાં ભણતા તે મને પૂછે છે કે ચૈતર વસાવાને કેવું થયું, ચૈતર વસાવા છૂટ્યા કે નથી છૂટ્યા, ચૈતર વસાવા ક્યારે આવશે, ચૈતર વસાવા આપણા ગામમાં આવશે, ક્યારે આવશે, એવું બધું પૂછી રહ્યા છે. તો મિત્રો, તમે વિચાર કરો, નાના નાના છોકરાઓ એમને ઓળખતા થઈ ગયા છે. હવે જેટલું જેટલું આ ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાનો જેલવાસ લંબાઈ રહ્યો છે, એમની ચાહકોમાં, મતલબ કે એમના જે ચાહકો છે તે વધારો થઈ રહ્યો છે. આ આવનારા સમયમાં આનો પડઘો 100% પડશે. આગળ વાંચીએ. લોકોને ખબર પડી ગઈ છે કે ભાજપ સરકાર કેટલી તાનાશાહી સરકાર છે, જે સરકાર બળાત્કારીઓને ખુલ્લેઆમ છૂટા મૂકે છે અને ગ્લાસને લઈને અમારા ભગવાન શ્રી ચૈતર વસાવાને જેલમાં પૂરે છે. ખરેખર ભાજપ સરકારને ડર લાગી રહ્યો છે અને ચૈતર વસાવાથી ડરે છે કે અહીંયા રહેશે તો ભાજપ સરકારના કાંડ બહાર લાવશે. હા, કંઈક ના કંઈક એ પણ ધાક લાગી રહી છે કે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા બહાર રહેશે, જેમ કે આ 2500 કરોડ રૂપિયાનું જે મનરેગા કૌભાંડ છે એ ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાએ બહાર કાઢ્યો છે કૌભાંડ, તો કંઈક ના કંઈક બીજા પણ એવા કૌભાંડ ચૈતર વસાવા બહાર લાવી શકે છે. એટલા માટે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાનો જેલવાસ લંબાઈ રહ્યો છે અને એટલા માટે ચૈતર વસાવાને જેલમાં મોકલવામાં આવે છે. ભાજપવાળા જે કરી રહ્યા છે એ લોકોને ખબર પડી ગઈ છે કે ચૈતરભાઈ વસાવા જો બહાર આવશે તો અમારે અંદર જવું પડશે. દેખો, ભાજપવાળા લોકોને ખબર પડી ગઈ છે, જો ચૈતર વસાવા બહાર આવશે તો અમારે અંદર જવું પડશે, એવું કહી રહ્યા છે આ ભાઈ. માટે આપણા ચૈતર વસાવા સાહેબને જેલમાં પૂરેલા છે. પણ દરેક ભાજપના આજે ભાજપના જે આગેવાનો છે, ભાજપના જે આગળ પડતા એ છે, તેમને જણાવવા માગે છે કે પહેલાં ચૈતર વસાવા સાહેબને અમારા તો હીરો છે, પહેલાં ચૈતર વસાવા સાહેબ અમારા હીરો છે અને હવે એ અમારા દિલમાં છે, એ અમારા આદિવાસી સમાજના ભગવાન છે. તો મિત્રો, ખૂબ સરસ વાત કરી ઉમેશ પટેલ, જે એમના ચાહક અને એમના સમર્થક છે, અને એક જોરદાર શાયરી લખી છે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા પર. તો ધ્યાનથી સાંભળજો મિત્રો, અને બને તેમ આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તો ધ્યાનથી સાંભળો, આજે શાયરી આ ભાઈએ જે લખી છે મને તો બહુ ગમી છે અને આ કમેન્ટ જ મને બહુ ગમી છે, એટલે મારે એક મારે વિડીયો બનાવવાનું મારે ગમ્યું કે ભાઈ આ વિડીયો હું બનાવું આ કમેન્ટ પર. તો ધ્યાનથી સાંભળો.
शेर जब दो कदम पीछे होता है, शेर जब दो कदम पीछे होता है तो ये मत समझना कि शेर डर गया, तो ये मत समझना कि शेर डर गया। वो दो कदम पीछे इसलिए लेता है कि वो लंबी छलांग की तैयारी में है। વાહ, શું વાત કરી છે! અને મિત્રો, આ જે કમેન્ટ છે, હું તમને એ સ્ક્રીનશોટ ફોટા લઈને હું તમને આમાં વિડીયોમાં એડ કરી દઈશ, કેમ કે ખૂબ સરસ કમેન્ટ લાગી એટલા માટે આ કમેન્ટ પર મારે વિડીયો બનાવવો પડ્યો. ઉમેશભાઈ, તમારો દિલથી આભાર. ખૂબ સરસ તમે તમારી વિચારધારા પર આજે કમેન્ટ કરી છે, મને ગમ્યું. અને આવો જ સપોર્ટ કરતા રહેજો. ભલે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જેલમાં છે, પણ એમના સમર્થકો ખડે પગ ઊભા છે એમની સાથે, ના કદી પાછળ હટશે, એમની કદમ પર કદમ મિલાઈને ચાલશે. ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના વિચારધારા પર ચાલશે. અમે એમના વિચારધારા પર ચાલવાવાળા છે, કેમ કે માણસ સાચો માણસ છે. ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા આદિવાસીના મસીહા છે, કેમ કે જે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જે કામો કરે છે અમને બહુ ગમે છે, કેમ કે એ જે જ્યાં અન્યાય થતો હોય ત્યાં ન્યાય અપાવે છે, એ અમને બહુ ગમે છે. અને આપણને ગમે ત્યાં પણ મળે, રિસ્પેક્ટથી જ વાત કરે છે, એ વધારે મને ગમે છે. એવું નહીં કે મને એકલો, બધાને જ રિસ્પેક્ટથી વાત કરે છે, નાના મોટા કોઈ બી. બહુ બહુ સરસ માણસ છે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા. હું એમનો સમર્થક કૌશિક વસાવા, ગામ ગામકુવા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. તો મિત્રો, તમે પણ એમના સમર્થક હોય તો આ વિડીયોને જરૂરથી શેર કરજો. અને આદિવાસી સમાજ એમની સાથે છે અને અન્ય સમાજ પણ એમની સાથે છે. આખું સમગ્ર ગુજરાત એમની સાથે છે, સમગ્ર દેશ એમની સાથે છે, કેમ કે ખોટા ખોટા કેસોમાં એમને ફસાવવામાં આવ્યા છે. ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા ખૂબ હમણાં તમે જોઈ શકો છો, હમણાં આ જન્માષ્ટમી 15મી ઓગસ્ટ, 9 આપણે આ વિશ્વ આદિવાસી દિવસ ગયો, પછી 15મી ઓગસ્ટ ગઈ, જન્માષ્ટમી ગઈ. હવે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને ખોટા કેસોમાં ફસાવવામાં આવ્યા છે. તો ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા 28 તારીખે, તો હવે તારીખો પર તારીખ, તારીખો પર તારીખ વધારે લંબાઈ ગઈ છે. તો ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા હવે જેલની બહાર આવવા જોઈએ. લોકો એમની રાહ જોઈ રહ્યા છે. જય આદિવાસી, જય જોહાર, જય હિન્દ.